હાલો, આપણે બનાવવાની છે લીલા વટાણાની કઢી. તો આ લીલા વટાણા લીધા છે, એને ધોવા માટે પાણી એડ કર્યું છે. આપણે આ લીલા વટાણા લીધા છે, આ મીઠો લીમડો, આ ખડા મસાલા છે, એક ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, એક વાટકી ચણાનો લોટ અને આપણે એક વાટકી દહીં લેવાનું છે. દહીંને આપણે ઘોળવી નાખીશું, હલાવીને તૈયાર કર્યું છે. આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધી છે. તો હવે આપણે આને સાઈડમાં રાખીશું. તો આપણે આ એક બાઉલ લેવાનું છે, એની અંદર આપણે 5 ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. એમાં આપણે ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, ગરમ મસાલો નાખીશું. પછી એની અંદર આપણે ચણાનો લોટને એડ કરીશું. પછી આપણે એને મસાલા મિક્સ કરી દેવાના છે. ગાંઠું ન રહે ચણાના લોટની, એવી રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. દહીંની ગાંઠું તો આપણે પહેલાંથી જ તે દહીંને ઘોળવી નાખ્યું હતું. આપણે સરસ પેસ્ટ થઈ ગઈ છે મસાલાની. તો આપણે આને છાશ એડ કરીશું, એક વાટકો છાશ નાખીશું. આપણે સરસ કમ્પ્લીટ થઈ ગયું છે. ઝાઝી બનાવ્યું હોય તો તમારે ઝાઝી છાશ નાખવાની, જેટલી કઢી બનાવી હોય એટલી જ તમારે છાશ એડ. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર કરવા માટેના મસાલા આપણે તૈયાર છે. આ બધા વઘારમાં નાખવાના છે. આપણે ગેસને ચાલુ કરીશું. આપણે એનો વઘાર કરવાનો છે. આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ નાખવાની છે. આપણે હવે એમાં જીરું નાખીશું. રાઈ આપણી ફૂટી ગઈ. આપણે એક મરચું નાખીશું. એમાં આપણે મીઠા લીમડાનું કટકા એડ કરીશું. પછી એમાં આપણે આ ખડા મસાલા નાખીશું. આપણે ડુંગળી નાખી દઈશું. હવે એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. આપણે એમાં વટાણા નાખી દઈશું. વટાણાને આપણે સાતરી લેવાના છે. આપણે ઉપર હિંગ નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું, થોડુંક આપણે લાલ મરચું નાખીશું. આપણે ચણાના લોટમાં બેસન તૈયાર કર્યું છે દહીંમાં, છાશમાં, તો આપણે એ અંદર એડ કરવાનું છે. તો આપણે આ કઢીની અંદર એડ કરી દઈશું. અંદર એડ કરીને આપણે હલાવવાનું છે. તમે આવી ક્યારે વટાણાની કઢી કરી છે? કરી હોય તો કોમેન્ટમાં લખજો અને ન કરી હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, મને ખ્યાલ આવે. એની અંદર હવે આપણે ગોળ નાખવાનો છે.
આપણે હવે આને ઉકળવા દેવાની છે. આપણી કઢી પાકી જાય ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખવાની છે. તો આને આપણે 10 મિનિટની વાર લાગશે. 10 મિનિટ આપણે એને ઉકાળવાની જ છે. આપણે કઢી હવે તૈયાર થઈ ગઈ છે, વટાણા કઢી તમે જોઈ શકો છો, એકદમ સુપર આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે હવે વઘાર કરવા મૂકીશું. આપણે હવે વઘાર ઉપર નાખીશું. આપણો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. આપણે આને સાઈડમાં રાખી દઈશું. ડીશમાં આપણે ભાત મૂકીશું. ભાત અને વટાણા કઢી હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.